પ્રણામ, જય બટેવા. લાસ્ટ વિડીયોની અંદર આપણે તત્વ અને નાડીને જાણવાની પદ્ધતિ જોઈ હતી. હવે આ વિડીયોના માધ્યમે આપણે તત્વોને જ જાણવાની બીજી અનેક શાસ્ત્ર પદ્ધતિઓ છે એને પણ સમજીશું કે તત્વોને કેવી રીતે સમજી શકાય. સૌથી પહેલા અરીસો એટલે કે આઈનો, એની સામે મુખ રાખીને એક સાથે મોંમાંથી શ્વાસ બહાર કાઢવાનો છે એ રીતે. પછી આપણે બારીકાઈથી નિરીક્ષણ કરીએ કે એ જે શ્વાસ બહાર કાઢ્યો છે એટલા ભાગની અંદર કેવા પ્રકારની આકૃતિ ચિતરાઈ છે. આપણે જો જાણીશું, જોઈશું, બરાબર સમજીશું તો એની અંદર અલગ અલગ આકૃતિઓ હશે. એમાંથી જો ચોરસ આકૃતિ જણાતી હોય, ચોરસ ખાનું જણાતું હોય તો એ પૃથ્વી તત્વ ચાલુ છે એમ સમજાય છે. ત્યારબાદ ગોળ આકૃતિ જણાતી હોય તો એ જળ તત્વ ચાલુ છે એમ સમજાય છે. ત્રિકોણ આકૃતિ જણાતી હોય તો એ અગ્નિ તત્વ ચાલુ છે એમ સમજાય છે. ધ્વજની આકૃતિ જણાતી હોય તો એ વાયુ તત્વ ચાલુ છે એવું સમજાય છે. અને આ ચારમાંથી કોઈ પણ ન જણાતું અને નાના નાના છીટા છીટા જણાતા હોય તો આકાશ તત્વ ચાલુ છે એવું આપણે સમજીએ. હવે અન્ય રીતની અંદર આપણા હાથ, બંને હાથના અંગૂઠા અને આંગળીનો પ્રયોગ કરીશું. બંને અંગૂઠાઓને કાનની અંદર એવી રીતે અંદર દબાવીશું કે બહારનો કોઈ પણ અવાજ અંદર ન આવે, આપણને સંભળાય નહીં. બંને જે તર્જની આંગળી છે એને આપણી આંખો બંધ કરી અને એની ઉપર રાખીશું. બંને જે મધ્યમાં આંગળી છે એ મધ્યમાં આંગળીને આપણા નાકના જે છિદ્રો છે, નસકોરા, એને દબાવી દઈશું. અનામિકા આંગળી જેનાથી પરમાત્માની પૂજા કરીએ છીએ એ બંને આંગળીને આપણે આપણા હોઠ ઉપર રાખીશું આ રીતે. અને આપણી જે કનિષ્ઠા નાની આંગળી છે, ટચલી આંગળીને આપણે આપણી દાઢી ઉપર રાખીશું. હવે આ રીતે કરીને ત્યારબાદ આપણી જે તર્જની આંગળી જે આંખ ઉપર રાખી છે એને બરાબર આ રીતે મસળવાની છે, એકદમ હલકા હાથે. આ મસળશું પાંચથી સાત વાર, ત્યારે આપણા બંને ભવાની મધ્યની અંદર આજ્ઞા ચક્રની અંદર એક રંગ આપણને દેખાશે. એ રંગને આપણે ખાલી જોવાનો છે, બસ આટલું કર્યું. એ રંગને જોયા પછી જો પીળો રંગ હોય તો પૃથ્વી તત્વ ચાલુ છે એ રીતે આપણે સમજવું. જો સફેદ રંગ હોય તો જળ તત્વ, ચાલુ છે. જો લાલ રંગ હોય તો અગ્નિ તત્વ, જો લીલો રંગ હોય તો વાયુ તત્વ અને જો બ્લેક એટલે કે કાળો શ્યામ રંગ હોય તો આકાશ તત્વ ચાલુ છે, એવું આપણે સમજવું. આ બે પદ્ધતિ જે શાસ્ત્રમાં બતાવી છે એ તમારી સામે મૂકી તત્વોને જાણવાની પદ્ધતિ. આને બરાબર પ્રયોગ કરજો. અને હવે આપણે આગળ આ તત્વોને જાણવાથી શું ફળ મળે, આ તત્વોને કેમ જાણવા જોઈએ, નાડીને કેમ તપાસવી જોઈએ, એની બધી વાતો એના કારણો સાથે આગળના વિડીયોમાં આપણે ચોક્કસ જોઈશું. પ્રણામ. આપને આ સંદર્ભની અંદર, આ વિષયની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય કમેન્ટ બોક્સની અંદર ખાસ કમેન્ટ કરજો. તમારા પ્રશ્નનો ઉત્તર વિડીયોના માધ્યમે આપવામાં આવશે. પ્રણામ.